છે અને પછી પાછા આવ્યા છે. અહીંયા બન્યું છે એવું કે આપણે મહાભારતના પ્રસંગોમાં પ્રવેશ કરી રહ્યા છે. ભાગવતજીમાં મહાભારતનું આ યુદ્ધ જે છે એ પૂર્ણ થયું છે. દુર્યોધન જે છે એને ભીમસેનની ગદા દ્વારા પ્રહાર કરવામાં આવ્યો છે ને અધમુઓ એવો મરું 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 કરતો એવો દુર્યોધન હજુ પ્રાણ છોડીને નથી ગયો, એટલે એ જીવતો પણ છે અને મરેલો પણ પડ્યો છે. અને એવા સમયે ત્યાં આવીને અશ્વત્થામાએ કીધું છે કે આ યુદ્ધ હારી ગયા ને આપણે, એનું એક જ કારણ છે. એટલે દુર્યોધને પૂછ્યું, મરતા ક્યાં ના કરતા? હા, મરતા ક્યાં ના કરતા? એટલે જેની બુદ્ધિ ના હોય ને એ શું કરે, તરણાનો પણ આધાર લઈ લે. પણ ત્યારે મરતી વખતે એણે જો ભગવાનને એકવાર યાદ કર્યા હોત ને, કારણ કે વિરાટ સ્વરૂપ પણ એણે એકવાર દુર્યોધનની સભામાં ભગવાને બતાવ્યું હતું મારા વાલાએ. હા, અને એનો દર્શન કર્યા પછી પણ એને કીધું તું ને, પાંચ ગામ આપી દો. દૂત બનીને પ્રભુ ગયા હતા, તમે પાંચ ગામ આપી દો, પાંડવોને પાંચ ગામ આપી દો, બાકીનું બધું તમારું. અને એ વખતે ભારત વર્ષ આટલું ભારત નહોતું, આખી દુનિયા ભારત વર્ષ હતી, તો પણ એ દુર્યોધનને ઓછું પડતું હતું ને એને એમ કીધું હતું સોયની નોક બરાબર જમીન પણ હું પાંડવોને નહીં આપું. એટલો અભિમાની હતો, દુષ્ટ હતો એ. હા, અને તે વખતે ભગવાનને એવી આજ્ઞા કરી હતી એણે દૂતોને કે ભગવાનને જંજીરથી બાંધી લો, સાંકળથી બાંધી લો. અને કૃષ્ણએ એવું કીધું તું, બાંધાય તો બાંધી દે ને, કારણ કે મા જશોદાએ બાંધ્યો તો બાકી તારાથી તો બંધાય એવો નથી હું. હા, અને જ્યારે એને બાંધવા ગયા ને ત્યારે પ્રભુએ વિરાટ સ્વરૂપથી દુર્યોધનને એને ભરી સભાને દર્શન આપ્યા હતા. પણ આ મૂર્ખ, એમ કહેવાય ને કે ગર્ભમાં જ્યારે બાળક હોય ને ત્યારે માતા એને પિતાએ જે કર્મ કર્યા હોય ને એની અસર પડે બાળકો પર. એટલે આપણે ત્યાં ગર્ભાધાન સંસ્કાર આપણા સનાતન ધર્મમાં કરાવવામાં આવે છે. કેમ કે બાળક સંસ્કારી થાય અને એ સંસ્કારથી, બાળકના સંસ્કારથી કંઈ આપણાને સમાજને લાભ થાય છે એ તો છે જ, હા એ તો છે જ. પણ મોટી ખોટ જો અસંસ્કારી બાળક જન્મે ને બેન, તો મોટી ખોટ એ બાળકને થાય છે, એનું જીવન બરબાદ થાય છે અસંસ્કારથી. હા, અહીંયા પ્રભુએ કીધું કે બાંધવું હોય તો બાંધી લે. આ સ્વયં ભગવાન જગતનો નારાયણ, ચતુર્ભુજ નારાયણ સામે ઉભા હતા તો પણ દુર્યોધનની આંખો ના ખુલી. આજે મરણસૈયા પર બેઠો છે, આટલું જોયું છે કે પ્રભુ ઊભા હોય છે ને ત્યાં કોઈનું કારીગરી ચાલતી નથી, અને છતાં પણ દુર્બુદ્ધિએ આ અશ્વત્થામાને કીધું કે તમે જો કોઈ કર્મ થતું હોય, કે આ યુદ્ધ તો હારી જ ગયા છે પણ હજુ પણ કંઈક થતું હોય અને આ પાંડવોનો નાશ થતો હોય ને તો બતાવો. વિચાર ન કર્યો કે સો કૌરવો અને આટલી અક્ષોહિણી સેના, અગિયાર અક્ષોહિણી સેના, હા, અને એટલો નાશ થઈ ગયો તો પણ પાંચ પાંડવોને એક ખરોચ નથી આવી, તો એનો અર્થ શું થાય? માણસે જો ભૂલ થાય ને અહીંયા બતાવવામાં આવ્યું છે, ભૂલ થાય, માણસ છીએ, માણસ માત્ર ભૂલને પાત્ર, પણ આગળ આપણે બીજી ભૂલ થતા આપણે રોકી લેવી જોઈએ આપણા જીવનમાં. હા, આપણી ભૂલોને સુધારી લેવી જોઈએ, એને માણસ કહેવાય છે. અહીંયા જ્યારે અશ્વત્થામાએ આવું કીધું છે ત્યારે અશ્વત્થામાએ પાછું કીધું છે કે જો તું મને એકવાર મોકો આપે ને, મને સેનાપતિ જાહેર કરી દે ને કૌરવોનો, તો હું છે ને હજુ પણ આ હારેલી બાજીને જીતાઈ લાવું. હા, કોઈ કોઈ એવા હોય કે બ્રહ્મ એટલે કે ભૂદેવને ત્યાં જન્મ લીધો હોય પણ હોય શૂદ્ર, અને કોઈ કોઈ એવા હોય જે શૂદ્રને ત્યાં જન્મ લીધો હોય પણ ભૂદેવ હોય. હા, પોતાના સંસ્કારથી ભૂદેવ હોય. તમે જોજો આદિવાસીમાં અત્યારે જાઓ, દાદા પાંડુરંગ આઠવલે દ્વારા જે ગીતાના ઉપદેશ અને પાઠ ચલાવવામાં ભાવફેરી કરવામાં આવે છે ને, એ દાદાને નમસ્કાર કરવા પડે આપણે. હા, કે એમણે કેટલું જાગૃતતા લાવી લીધી છે કે આદિવાસી લોકો શુદ્ધ રહે છે. હવે અહીંયા અશ્વત્થામા ગયો છે, કીધું છે કે મને સેનાપતિ બનાવ. દુર્યોધને એને સેનાપતિ બનાવ્યા છે અને અશ્વત્થામા આ પાંડવોની શિબિરમાં આવ્યા છે. આ અંતર્યામીને ખબર પડી ગઈ છે મુરલીવાળાને કે આજે કંઈક અજુગતું થવાનું છે. એટલે મુરલીવાળાએ એવું કીધું કે ચાલો તમે આ આનાથી થાકી ગયા હશો ને યુદ્ધથી આટલા દિવસથી, તો ચાલો હું તમને હંસના દર્શન કરાવી લાવું. હંસ એટલે પરમહંસ, પરમહંસોના દર્શન કરાવવા માટે ભગવાન નીકળ્યા છે. આમ પાંડવોને પાંચેને અને દ્રૌપદીને સાથે લઈને ભગવાન આમ બહાર આંટો મારવા માટે લઈને નીકળ્યા છે. અને એવા સમયે રાતના સમયે આ કુટીરમાં જ્યાં પાંડવોના પાંચ પુત્રો પાંડવોની શિબિરમાં સૂઈ રહ્યા છે ને એવા સમયે આ અસ્વસ્થતામાં નરાધમ આવ્યો છે અને આવીને એણે આ પાંડવોના પાંચે પુત્રોના શિરના છેદન કરી નાખ્યા છે. હા, જો દુર્બુદ્ધિ આવે ને ત્યારે મગજ લોક થઈ જાય. હા, અને જ્યારે મગજ લોક થાય ને ત્યારે આત્માને એકવાર મેસેજ આવે કે આ બુદ્ધિ બંધ થઈ છે, થોડી વાર રોકાઈ જાઓ. હા, ગુસ્સો આવે ત્યારે કહેવાય ને કે એકથી સો ઉલટી ગણવાની. હા, સો, નવ્વાણું, અઠ્ઠાણું, સત્તાણું, પંચાણું, ચોરાણું આમ ગણવાનું. પણ એ માણસ જો એમ ન કરે ને ત્યારે ગુસ્સામાં લીધેલો નિર્ણય ખોટો થઈ જાય અને મહાપાપ થઈ જાય. અહીંયા અસ્વસ્થામાં એ પાંચે પાંડવોના પુત્રોના મસ્તક છેદન કરી દીધા છે અને લઈને દુર્યોધનની પાસે ગયો છે. દુર્યોધનને એક આશી એક એક એવું વરદાન છે કે તારું મૃત્યુ ક્યારે થશે કે જ્યારે તારા હૃદયમાં હર્ષની અને શોકની બંને લાગણી ભેગી થશે ને ત્યારે તારો પ્રાણ છૂટશે. હા, બધું નક્કી છે, ઉપરથી બધું નક્કી છે, પણ એ નક્કીમાં જો તમે મીન મેખ કરવા માંગતા હોય ને, વિધાતાના ખરાબ લેખમાં મીન મેખ કરવા માંગતા હોય ને, તો ખાલી એક જ રસ્તો છે, આના શરણે જવાનો અને એનું નામ લેવાનું. તમારા ખોટા લખાયેલા લેખ પણ જો મીનમેખ કરી શકે ને તો આ કૃષ્ણ છે, કૃષ્ણ સિવાય કોઈ નહીં. હા, તમે કોઈ તમારા ગુરુના શરણે જાઓ ને, અને જો તમારા ગુરુ તમારી ઉપર આમ હાથ મૂકી દે કે કૃપાની દ્રષ્ટિ કરી દે ને, નજરથી નજર મેળવીને, તો તમારા ખરાબ નસીબને સુધારી દે ગુરુજી મહારાજ. હા, અને એટલે અહીંયા જ્યારે અસ્વસ્થામાં આ પાંચેય પાંડવોના પુત્રોના મસ્તક લઈને આવ્યા છે ને, ત્યારે કહેવાયું છે એવું, દુર્યોધને દૂરથી જોઈને જ ઓળખી નાખ્યા છે કે આ તો બાળકોના મસ્તક છે, આ પાંડવોના મસ્તક નથી. હા, આટલો જ્ઞાની દુર્યોધન. અને જેવા નજીક આવ્યા ને એટલે અસ્વસ્થામાએ કીધું કે જો મિત્ર, બાજી જીતીને લાવ્યો છું. એટલે દુર્યોધને એવું કીધું કે લાવ મને જરાક સ્પર્શ કરવા દે, મને શંકા છે કે આ પાંડવોના માથા નથી. અને જ્યાં આ દુર્યોધને આમ હાથમાં માથું લીધું ને તો આમ કરીને છૂંદી નાખ્યું. હા, અને ત્યારે એને કીધું, અરે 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 અભાગ્યા, તે તો મારા કુળમાં દીપક કરવા વાળો ને અમને છે ને આ આ પિંડ દેવા વાળાને મારી નાખ્યા, ક્યાંય અમને પાણી દેવા વાળા ન બચવા દીધા, તે તો આ તો ખોટું કર્મ કર્યું, તે તો અમારા કુળના નાના નાના બાળકોને મારીને આવ્યો છે તું તો. હા, તને આટલો બધો હરખ, તે ખોટું કર્મ કર્યું છે ને. આમ જ્યાં એક બાજુ પહેલા જોયા કે પાંચ મસ્તક છે, પાંડવો મરી ચૂક્યા છે, બીજી બાજુ એને લાગણી થઈ કે અરે અરે મારા કુળમાં તો દીપક પ્રગટાવવા વાળું કોઈ ન રહ્યું. અને આમ બે લાગણી ભેગી થઈ અને દુર્યોધને પોતાના પ્રાણ છોડી દીધા છે. બોલીએ કૃષ્ણ કનૈયા લાલ કી જય.